નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણેશ ઉત્સવ સ્પેશયલ ટ્રેન કાયમી ધોરણે ચાલુ રાખવા મહારાષ્ટ્રીયન સમાજની માંગ સાથે ડીઆરએમ કચેરી ખાતે રજૂઆત. વડોદરા શહેરમાં વર્ષોથી મહારાષ્ટ્રીયન સમાજ વસેલો છે, ત્યારે આ વખતે વડોદરાના સંસદ ડોક્ટર હેમાંગ જોશીના પ્રયાસથી ગણેશ ઉત્સવ માટે બે ટ્રેન ફાળવવામાં આવી છે. મહારાષ્ટ્રમાં લાલબાગના દર્શન કરી શકે તે માટે આ ટ્રેન શરૂ કરવામાં આવી છે. આ ટ્રેન વડોદરાથી રત્નાગીરી સુધી ટ્રેન સફર કરી શકશે, ત્યારે આ ટ્રેન કાયમી શરૂ થાય તે માટે આજે મહારાષ્ટ્રીયન સમાજના લોકોએ રેલવે ડીઆરએમ ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવી હતી અને જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે સમસ્ત મહારાષ્ટ્રીયન થકી ડીઆરએમ સાહેબશ્રીને આવેદનપત્ર સુપ્રત કરવા આવ્યા છે. હાલ આપણે સૌ જાણીએ છીએ કે લોકલાડીલા સાંસદશ્રીએ ગણેશ ઉત્સવને ધ્યાનમાં લઈને જે બે ટ્રેનો શરૂ કરી છે, ખરેખર હું સમસ્ત મહારાષ્ટ્રીયન સમાજ વતી એમને અભિનંદન પાત્ર આપું છું. બીજી વાત તમને કહી દઉં કે વડોદરા શહેરની અંદર જિલ્લા રાયગઢ અને રત્નાગીરીના લાખોની સંખ્યામાં લોકો જ્યારે રહેતા હોય અને ભૂતકાળની અંદર પણ આ બંને જિલ્લાઓ માટે અમે ટ્રેન શરૂ કરવા માટેના ઘણા એવા આવેદનપત્ર આપ્યા છે, પણ સરકારે અમારી માંગ સ્વીકારી નથી. આજે જ્યારે તંત્ર નવી નવી ટ્રેનો શરૂ કરતું હોય, અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે વંદે ભારત જેવી સારી સારી ટ્રેનો ચાલતી હોય અને ખરેખર અમારા દેશ માટે અને અમારા માટે ખૂબ સ્વાભિમાનની વાત હોય, પણ જ્યારે લોકોને પડતી મુશ્કેલી હોય તો એ વાતને તમને ધ્યાનમાં રાખવી જોઈએ. આજે લાખોની સંખ્યામાં જ્યારે લોકો વસ્તીમાં હોય ને એમના વોટથી નેતા ચૂંટાઈ આવતા હોય તો લોકોને, નેતાઓએ આ વાતને ગંભીરતા લેવી જોઈએ. આ તો એવી વાત થઈ કે અમે ફક્ત આવેદનપત્ર આપી રહ્યા છે ને અમારી માંગ સ્વીકારવામાં આવતી નથી. હું આજે ચેનલના માધ્યમથી એક વાત કહેવા માંગીશ કે હવે ખૂબ થઈ ગયું આવેદનપત્ર. જો કદાચ અમારી આ માંગ સ્વીકારવા નહીં આવે તો ભવિષ્યની અંદર ખૂબ મોટું આંદોલન થશે એ વાત નક્કી છે.